અરે મિત્રો, તમને ખેતર કે બગીચામાં એક ઘાસ તો ઘણીવાર જોવા મળતી હશે, જે ઝડપથી ફેલાઈ જાય છે અને જેને આપણે તો સામાન્ય રીતે નીંદણ કહીને કાઢી નાખીએ છીએ. પણ ખબર છે, આ જ ઘાસ પશુઓ માટે પોષક ચારો પણ બને છે અને દુનિયાના કેટલાક દેશોમાં તો માણસો એને ખોરાક તરીકે પણ ખાય છે. હા મિત્રો, એ ઘાસ છે આરોતરો. વૈજ્ઞાનિક ભાષામાં એને કહે છે Digitaria sanguinalis. આરોતરો એક વાર્ષિક ઘાસ છે જે પોએસી કુળનો સભ્ય છે. એ જમીન પર આડી રીતે ફેલાય કે ઉપર વધે છે. દાંડા પરથી ગાંઠ આવે છે અને ત્યાંથી મૂળિયા નીકળે છે. એના પાંદડા લાંબા, પાતળા અને ઝીણા વાળવાળા હોય છે. ફૂલ આવતી વેળાએ તો એ ખૂબ મજાનો લાગે છે. આંગળી જેવા પાતળા ફાટફૂલ એક જ કેન્દ્રમાંથી બહાર આવે છે. લીલાથી જાંબુડિયા અને પછી પરિપક્વ થયા પછી ભૂખરા થઈ જાય છે. મિત્રો, એક છોડ હજારો બીજ પેદા કરે છે અને એ બીજ વર્ષો સુધી જમીનમાં જીવંત રહી શકે છે, એટલે વારંવારે ફરી ઉગતું રહે છે. આરોતરાનું મૂળ આફ્રિકા, એશિયા અને યુરોપ છે, પણ આજે તો આખા વિશ્વમાં ફેલાઈ ગયો છે. ભારતમાં લગભગ દરેક રાજ્યમાં જોવા મળે છે અને ગુજરાતમાં ખેતરો, રસ્તાની બાજુએ કે ખુલ્લા મેદાનોમાં સહેલાઈથી ઉગેલો જોવા મળે છે. ખાસ વાત એ છે કે એને ખાસ સારી જમીનની જરૂર નથી. સખત જમીન હોય કે ઓછી ફળદ્રુપતા ધરાવતી જમીન, ક્યાંય પણ ઉગી જાય છે. ઘણા લોકો માટે આરોતરો ફક્ત નીંદણ છે, પણ પશુઓ માટે આ છે પોષક ચારો. એમાં પ્રોટીન, ફાઇબર અને અન્ય પોષક તત્વો ભરપૂર છે, એટલે ગાય, ભેંસ, બકરી અને ઘેટા માટે ઉત્તમ આહાર છે. અને સૌથી સારું એ છે કે એ ઝડપથી વધે છે, એટલે ચારો સતત મળતો રહે છે. ઉપરાંત એને સૂકો ચારો એટલે કે હે તરીકે પણ સાચવી શકાય છે. માનવ ખોરાકમાં ઉપયોગની વાત કરીએ તો મિત્રો, દુનિયાના કેટલાક દેશોમાં, ખાસ કરીને પોલેન્ડ અને જર્મનીમાં આરોતરાના બીજને કહેવામાં આવે છે Polish Millet. એના બીજ વાટીને લોટ બનાવવામાં આવે છે અને એમાંથી રોટલી, બ્રેડ અને બીજી વાનગીઓ બનતી હોય છે. પોષક મૂલ્યની વાત કરીએ તો પ્રોટીન, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં મળે છે. આરોતરાના મૂળ મજબૂત હોય છે અને એ જમીન ધોવાણ થવાથી બચાવે છે, ખાસ કરીને નબળી અને ઢોળાવવાળી જમીનમાં. એટલે જમીન સંરક્ષણમાં પણ આ ઘાસ કામ આવે છે. અત્યાર સુધી વૈજ્ઞાનિકો આરોતરાને એક નીંદણ તરીકે જ અભ્યાસ કરતા આવ્યા છે, કારણ કે એ ખેતરમાં પાક સાથે પાણી અને પોષક તત્વો માટે સ્પર્ધા કરે છે અને પાકની ઉપજ ઓછી કરી નાખે છે. એટલે એને કાબૂમાં રાખવા હર્બિસાઇડ્સ અને મિકેનિકલ પદ્ધતિઓનો અભ્યાસ થયો છે.
પણ હવે સંશોધકો એના બીજ અને અર્ક પર પણ ધ્યાન આપવા લાગ્યા છે. પ્રાથમિક અભ્યાસ બતાવે છે કે એમાં બળતરા વિરોધી, એટલે કે એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીમાઇક્રોબિયલ ગુણધર્મો હોઈ શકે છે. જો કે આ સંશોધન હજી શરૂઆતના તબક્કે છે, પણ ભવિષ્યમાં આરોતરો ખાદ્ય સુરક્ષા અને ઔષધીય ક્ષેત્રે મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તો મિત્રો, આજે આપણે જાણી લીધું કે આરોતરો ફક્ત એક સામાન્ય નીંદણ નથી. એ પશુઓ માટે પોષક ચારો છે, માનવ માટે ખોરાક છે, જમીન સંરક્ષણમાં મદદરૂપ છે અને ઔષધીય સંભાવનાઓ ધરાવે છે. એટલે આગલા વખત આરોતરો દેખાય તો એને ફક્ત નીંદણ ન ગણશો, પણ કુદરતનો એક ખજાનો ગણશો. એટલે એ મિત્રો, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને નવા નવા ઔષધીય છોડ અને કુદરતી જ્ઞાન જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.